નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભરતનગર લાલા બાપા ચોક ખાતે રોડ પર નદી નીકળી. ભરતનગર લાલા બાપા ચોક ખાતે પાણીની લાઇનમાં ભંગાણ થતા પાણીનો મોટા પાયે વેડફાટ. મહાનગરપાલિકા દ્વારા હાલ તળાજા જકાતનાકા સિદસર રોડ પર ભરતનગર, દેવરાજનગર સહિતના વિસ્તારોમાં ડ્રેનેજ લાઇન સહિતની કામગીરી ચાલુ છે, ત્યારે ભાવનગર લાલાબાપા ચોક ખાતે કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ થતાં મોટા પાયે પાણીનો વેડફાટ થયો હતો. પાણીની લાઇન તૂટતા રોડ રસ્તા પર પાણીની રેલમ છેલ જોવા મળી હતી, જ્યારે રાહદારીઓએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
હા સાહેબો છે, એ સાહેબો.